હા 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 હા,
પેલા એમાં આમ જ ઠીંગલા ખાતા હતા.
ઠીક. તો એમે કઈ આમ જ ખાતા હશો, એમે કઈ આખે આખા લાડુ હોતા નહીં ખાઈ જતા હોય.
એક વાર.
લા લા કાંટો હે મારે, કાંઈ લાલા લાલા નથી કરવું, બીજું કાંઈ નહીં. મહાદેવ હર અને જય દ્વારકાધીશનો આ વ્લોગ વિડીયોની માલપા. ભાઈ હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ આજનો દિવસ છે ભાઈ અમારા માટે કામ કરવાનો દિવસ. ભાઈ આપણે જઈએ છીએ કિરણબેન ના જાહેર વાઢવા માટે. આ બાજુ મારા મમ્મી, તીર્થુભાઈ મજામાં.
હા કે
ગામ જવાનું છે ગામ.
કોણ ઘરે જવાનું છે બેટા?
તીર્થુભાઈ ફોન કરે
હાથ કર દાદા, દાદા હાથ કર.
દાદા હા કે હાલો કે હમ હમ.
હાલો બૂમ
એમાં શું હે, મારા પપ્પાને નથી આવવાનું, મારા પપ્પાને પાણી વાળવાનું છે બે મોટરનું, અને અમે ત્રણ જણા જઈએ છીએ. કયા ગામ? તો કે ગામ માધવીપુર. અને આ બાજુ પણ મોટા સેલિબ્રિટી માણસો તૈયાર થઈ ગયા છે. કેમ જવાનું છે?
હા હાલો, બધાને જય માતાજી. આજ અમારે ગામ જવાનું છે માહિતીપુર, તો જઈએ હાલો.
એવું છે, ચાર વાટવા
હા, ના ના ગામ જા, ગામ નહીં જવાનું.
હે ભાઈ ચોખ્ખું ગુજરાતી જોઈએ તો જાહેર વાટવા જવાનું છે. એટલે દાંતડા બાતડા તૈયાર કરવાના. આપણી ગાડી પણ બે દાંતડા લઈ લીજો અને આ ગાડી પણ આપણે તૈયાર કરી.
દાંતડા જાય ને
ચાલો.
માહિતીપુર પહોંચી ગયા છે ને વાડી ભાઈ છે ને એટલે ઊભા છે. એને ભાગ્યું રાખ્યું છે ને
હમ
મમ
એટલે એની વાડી જ ભાળી જાય. મમ લીધું છે ને એટલે તીર્થમાં હાથ
મામ
કે જલેબી કે જલેબી
હા તીર્થ
જલેબી જલેબી ગાંઠી
વાટે ઊભા છે, ટ્રેક્ટર લઈને આવે ને કિશનભાઈ એટલે એને વાહે વાહે જવાનું.
ટ્રેક્ટર વાળાનો હમાય જવાનું એમ આપણે નથી ભાડ્યું કા
હા હા, એને ભાગ્યું રાખ્યું છે ને એના જાહેર વાવી છે એટલે વાટવા જવાનું છે.
ચાર વાટવા જવાનું. કાતર લઈને આવ્યા
દાંતડા લાયા છે કાતર જેવા. પછી
એમ ભાઈ અમે વાડી નથી ભાડીને એટલે જો આવી જાય કિશન કુમાર.
દાંતરડું લઈને આવ્યા, ગાય લઈને જવાનું.
વાહ ભાઈ વાહ.
અમાર કાયા બેન હોતન છે.
આ જો જાર વાટવા જાય જો તમે આવી રીતે ગરકી ગરકી જવાનું. અને આ દેખાય નહીં માધીપુરનું તળાવ છે, ડેમ. જો આ દેખાય નહીં, આખું આખું જબરું છે પણ આ દેખાતું નથી. ભાઈ આપણે પહોંચી ગયા માધવીપુર ના. આ છે કિરણબેનની જાર. પાછળ તમને ડેમ દેખાતું જ હશે, આખું ભરેલું છે પાણીનું. અને ભાઈ હું આવ્યા પછી મેં એટલી બધી જાર વાટી નાખી એકલા. તમે જોવો જ ખરા યાર, કારીગર છોકરો છે. આ બાજુ મારે ફૂઈ પણ જાર વાટે છે. કેમ ફૂઈ મજામાં?
અરે મજામાં, મારી જેવડે જાય ને વાઢવાની મજા
<laughs> ફૂઈ ફૂઈ જેવડી જાર ને વાટવાની પાંચસો રૂપિયા દાડી.
કેવી મજા આવે. તોય પાંચસો રૂપિયા દાડે.
સવારની કેટલી વાટ નાખી હતી?
હવાનો એક કેરો ફફડાય નહીં.
એક કેરો ફફડાઈ નાખ્યો. વાહ ભાઈ વાહ. કેમ છે કિરણબેન?
મજામાં હો, મજામાં.
મજામાં મજામાં. હા શું કે મજામાં?
હા, હવે એટલી રહી છે, બપોર થાય ને કા વઢાઈ જાય, પછી આ બધી ભરવાની છે એટલે તને બોલાવ્યો છે.
આ જાહેર જોઈને તો હા હમ તમારા ફેસ કેમ ખોઈ નાખ્યું? આ બધું ક્યાં ગયું મોઢું બોઢું તમારું?
બધે પરસેવામાં પરસેવામાં હંતાઈ ગયું.
હંગરી કેટલા કેરા વાટ નાખ્યા?
અડધો નહીં, બે ત્રણ પાછા
બે ત્રણ પાસે મેં સવારની આ બધી વાટ નાખી, એકલા વાટ નાખી.
ફેંકવાનું રેવાય જો ને.
ફેંકમાં ફેંકમાં હું ત્રણ દિવસ વાટું છું.
અરે આ બધી મેં એકલા વાટી છે ફેંકમાં તું.
ફેંકમાં ફેંકમાં
હાલો મળી વાઢવા. હવે બાપુ પેલો મારો.
હવે તારો
ના ના, કિરણ બેન ના કેળા છે પણ બગડી ગયા છે. મોટે લુંગુ એક બે ત્રણ ચાર લુંગુ આવી છે.
જો હાર્દિકભાઈ ચડાવી દીધા અત્યારે ખુરશીમાં કેળા તોડવા.
હાલે
એમાં બગડી ગયું જો બધા ઓલું વડવાંગડો આવી જાય ને એટલે
માખા બમણી ગયા બરાબર.
થોડુંક કાપીને કાંઈ દે. તમારે બેનું થઈ ગયું ને?
થોડુંક ભૂરણ થોડુંક ભૂરણ થોડુંક કાંઈ આમ.
હા, બેનું થઈ ગયું ને તો બસ. એટલે હા બગડી જાય.
વડવાંગડા અડી
તમે આવ્યા જ નહીં, આ કેળા પાકી ગયા તો.
હે
કેળા પાકી ગયા તો તમે આવ્યા જ નહીં એટલે.
નવરાય કોને?
આ જો આ નંગા નંગા કેળા.
હાલ
આ લૂંગ મોટી થતી છે
ના રે નહીં, કાઢ નાખ એટલે ઉપર તો પાકે.
કેવું
નીચે બે લૂંગ છે, ઉપરથી મેં હેઠી આને કાપી નાખે.
આ બધી ઓલીમાં જો
એટલે આ કેળા થતા નંકી કેળી થતી છે.
બધા એમ એવું એને શું કર્યું?
એટલે કેળે કેળા.
શું નામ અને એક
વાહ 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 વાહ.
ઓલી લૂંગ બહુ મોટી છે.
હજે હે
ઈને બે દોડો છે.
અહીંયા બચી લૂંગ છે, હજી એક ઓલી મોટા મોટી બે લૂંગ છે ભાઈ.
એક ઈ ને ઓલી કુવે તે આવી.
વાહ વાહ.
કુવે તો થઈ ગઈ છે સડી.
ઘરની વાડીના કેળા, હાર્દિકભાઈ વાડીના કેળા. એક થમલેન ફોટો પાડવાની મહેનત તમે જોવો ભાઈ, ખુરશીમાં જ ચડાવી.
આ સડાઈ મને ખુરશી પડશે ને તો હું પડીશ ને તીર્થું પડશે, ઉતરી જાવ હેઠ. હારો
બાકી મોબાઈલની ક્વોલિટી કેવી છે ભાઈ? આપણે મોબાઈલ બદલાયો ભાઈ, સેલિબ્રિટી માણસોનો છે. આ સેલિબ્રિટી માણસોનો મોબાઈલ છે.
એમ કેવાય લીધો.
ના ના ધોળા દીએ તારા દેખાઈ ગયા આજ તો. એ મારા મોઢા ઉપર દેખાતું જ હશે કે આજ મને કેમ તારા દેખાઈ ગયા. કેમ કે મને તારા દેખાડવા વાળા મેડમ જ આ છે. આને દેખાડ્યા કાતર્યો, ઇસકો કહેતે કાતરા ભાવે.
એટલે કાંઈ ખા એટલે મજા આવશે. હા, લાવી છે.
હા, ખાઈ લીધા મેં બે ત્રણ ઘીરે ઘીરે.
પોળા વાળવા આવી ગયા છે.
ખાવા ગયા તા ને વ્યા જાર બઠા ગઈ છે ને પૂળા વાળવાના સાંઈ જો ડેમ ભીરું સાખી.
ઠીક ડેમ કહેવાય.
તળાવ છે નાનું એવું ખોબા જેવડું
માધીપુર નું ડેમ છે.
હમ માધીપુર અમારી બેન માધીપુર હા રહેશે ને એને એને જાહેર વાવવા થોડુંક ભાજ્યું રાખ્યું હતું
માધીપુર નું ડેમ.
ડેમ ના કાંઠે.
ડેમના કાંઠે. અને ભાઈ એમ હવારના જાહેર વાટતા ને જાહેર તો વાટ નાખી ને એક ફેરો ભરી નાખ્યા તે ને થોડી જાજી જાહેર અહીં રહી છે ને ફરી પાછા પૂળા વાળવાના છે અને લારી ભરવાની.
આવડા ડેમ માં ખીંગલા હારા થાય છે જો પણ
ક્યાં
પેલા કેમ થાય છે, આ બધું પડી રહ્યું છે.
એ બે છીનલા એમાં ગાય ઘા બે મને ફોલ આય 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 સાંભળો ખરા બે ગાય ઘા ફોલ એમ બધી સાંભળતી નહીં.
હું હું વિચાર કરું.
એ એ ગાય ઘા ફોલીને મને દેવા મળો બે.
ના ના, હું વિચાર કરતી હતી કે ખીંગલા છે કોઈ ખાતા નહીં હોય.
ખાવ ને, હું તો એક ખીંડલું રોજ આવીને ખાવ.
અત્યારે સાંભળ્યા તે સાંભળ્યા ને તે રોજ પછી ફેંકે છે.
ના ના, હું તો રોજ એક ખીંડલું ખાવા જઈને.
તું હે ને ગાય ઘા ફોલવા જ મળે બે ફોલવા જ મળો મને ખવારવા જ મળો. ત્યાં ફોલી દેવા પડે.
એમને ન આવડે.
મેં કોઈ છીનલું જ નથી ખાધું ફોલીને.
છોકરા પછી ખાય
હા, મારે ખબર ન પડે.
કાય છે ને પછી ઓલા બીજા ઓલા બે રહ્યા.
હમ
હા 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 હા
પેલા એમાં આમ જ ઠીંગલા ખાતા હતા.
ઠીક. તો એમે કાંઈ આમ જ ખાતા હશો, એમે કાંઈ આખે આખા લાડુ હતા નહીં ખાઈ જતા હોય.
એક વાર એ કહેતો હતો કે ઈ કે આ
એ આવડી આ કિરણ નિરાલી
હું નહીં, મારા મોટ બાપુની સોડી નિરાલી બે ખીંડલા ખાવા ગયું ને તે નિરાલી સીધા જ બાસકો ભરીને આમ નામ ફોલીને સીધા મોઢામાં નાખ્યું.
નિરાલી બેન નિરાલી બેન હે ને હમ હમ ફોલી નહીં, આ આખે આખું
આખે આખું છે, મને બહુ સાંભળતું નથી.
તું જ હારે હતી મોઢામાં લાડુ કાઢી પછી જો આને ઢગલો કર્યો.
મને બહુ નનકી એવી હતી.
આપણી આદત કેવી હોય કિરણ ખબર?
એક લઈને એક ખાઈ જવાનું.
હા, આપણે ભાડે એટલે ખાઈ જઈને અમુક માણસ જો ભેગા કરે પણ એવું નથી, એમાં મારો ભાગ છે.
લા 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 લા.
એના હાથમાં પીસ ન લેવાનું હોય, પણ તમને આવડે નહીં ને એટલે
મને બધું આવડે. હું તને ફોલ લઈને ખાવું ચોકલેટ.
તો ખાવ ને હાથે તો ખબર પડે.
હા, એમ બે ભાઈબંધ કહેતા ને, અમારી વાડી હતી આવી જ વાડી, બે ભાઈબંધ રોજ ખાવા જતા.
હા તમે અમે હું નથી ફોલતો ને, પણ હું ફોલું નહીં તો પેલા હું કિરણને વાસદું કરાવું.
હમ.
હે, હું એમ કહું સાયકલમાં તારે એક તગારું નાખ્યો વાસદાન, પછી એક તગારું વાસદાન નાખી દઉં, એક તગારે એક રૂપિયો મને દેવાનો.
હા, અત્યારે કે બાયડી આવી છે કે સ્નેડા વાંચ દુખી દે.
હા, હું તગારા નાખતી હતી,
તગારે કિરણ વાસદું નાખે અને પછી હું એક ક્યારેક ક્યારેક નાખી દઉં, પછી મને ઠીલા ફોલી દેવાના અને તો એક તગારે રૂપિયો દેવાનો.
ખીંડલા ફોલ દઉં.
અત્યારે મને ક્યારેક વાંચ દૂધ કરવાનું થયું હોય તો બહુ આમ થાય કે ક્યારે થઈ રે.
હું તો અહીંયા આવીને તો વાસી દૂધ નથી કરતી, ના બહુ કર્યું છે.
હા તો આ નથી કરતી, શનિયાળામાં કરે. મને તગારા ભરી દે, હું નાખ્યો,
હવે તો હમણાં ભરવાય નથી પડતા હમણાં.
હું ભરી નાખ્યો.
અત્યારની જમાનાનું છે ને, બાયુને હક થઈ ગયું બધું, કારણ કે બાયુનું જ રાજ હાલે છે.
બાજુ જઈ બાયુનું રાજ હું હાલતું એટલે જો
ડાયરેક્ટ
લા લા કાંટો હે મારે કાંઈ લા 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 નથી કરવું.
ડાયરેક્ટ.
ઓલા છે ને.
હા, પછી ખાઈશું તો એક કોક ખાઈ લેવી.
કિરણ ઓલા ટ્રેક્ટર લઈને હાલ્યા, ટ્રેક્ટર ગાજે ને એટલે આપણે કામ કરવા મળશું.
હમ. એમાં જોઈને ખબર શું પડે, આ ખીંડલા આ આ જોઈને ખબર પડે.
કયું એ એક નાખી ગયો.
હાવણો નથી ને વાળને વાડમાં નાખી દેતો.
જો આ એક મારી બેન હોય ને એટલે આખો દી મારો વ્લોગ બન્યા જ કરે, એને કારણ કે બોલવાનું ઘટ ખૂટતું જ નહીં મારા હારે હોય ને. એટલે આ બે ભેગ્યું થઈ ગયું હોય ને એટલે મારા લગભગ હું દીના પાંચ વ્લોગ નાખી દઉં એવું મને લાગે છે. અત્યારે એક વ્લોગ મારે નથી બની રહેતો, કેમ કે કામ એટલું હોય ને. જો આ બે ભેગ્યું થઈ ગયું હોય ને એટલે વ્લોગના ઢગલા જ હોય, પણ બે ભેગ્યું ઓછું થાય છે કા.
એને બે મહિને ભેગું થઈ ગયું.
બે અત્યારે કીધું મિત્રો, અત્યારે
હાલો ઠીંગલા ખાવા બધા ખૂટી ગયા વાડીમાં, ફોટો પાડી લઈ લે.
તેમ બે ઠાકી ગયા ને એટલે મેં એક એક લારી જ મેં માણા મંગાવ્યા
ખાલી એને બે દસ દસ પૂળા વાળા તા થાકી ગયું તો કીધું ફોન કર તા જો
છે, એક લારી ભરીને માણા આવ્યો.
અડધા
બધા એમાં ટ્રેક્ટર મારું ને માણાય મારા.
હમ
એમ નહીં, અડધા માણા તો ખાવા વાળા ને અડધા કામ કરવા વાળા.
કારણ કે એમાં છોકરા જાજા એટલે કામ કરવા વાળા ઓછા.
હમ
હમ જો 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 એમ
એને એને તો આજ મજા જ પડી ગઈ કે મારી જાત ઘરે વહી જશે.
જા જા જા.
એ મોજમાં છે આજ કે માણા ભેગા થયા, આ તો મારો હાળો આવ્યો છે.
હમ મોજમાં છે કે હાળો આવ્યો, હાળો ખોટી ને કૂડો નથી કર્યો.
હા, હાળા ભલે ને એમ ઠીંગલા ખાતા હોય.
બોલમાં બોલમાં કોઈ ચેતી નહીં.
દુકાન છે માધવીપુરની અને માધવીપુરની દુકાન ભાઈ ફેમસ અંબિકા સ્વીટ્સ એન્ડ ફરસાણ. અને ભાઈ અહીંની જલેબી એક વખત તમે ખાઓ, દરરોજ તમને તાજી જલેબી મળે. અને બીજા નંબરમાં તો આ કોઈ પડતર માલ વેચતા જ નથી. ગમે ત્યારે આવો એટલે લાઈવ જલેબી બનતી હોય અને તમારા માટે અને તમારા ઘરના સભ્યો માટે જલેબી લઈ જાઓ તાજી અને કરકરી. અરે ભાઈ જલેબી એટલે જલેબી હો, આપણે ખાધી છે અહીંની જલેબી.
એ તો બધી કાનુડાની માયા. એટલે આ એકલા એકલા જલેબી ખાઈશ, આમાં મને થોડીક જો યાર જલેબી એકલા એકલા ખાઈશ. આ તો આ બસ બેન ખાય સમજો.
માધીપુરની જલેબી બહુ મીઠી છે, હાલો બધા ખાવા.
હા ભાઈ, વખણાય છે અમારા આજુબાજુના ગામડામાં માધીપુરની જલેબી. અને એ જલેબી હા, અને તમે પોસ્ટર ઉપર જોયું જ હશે, જેને જાજી બનાવી કોન્ટેક્ટ કરી લેજો ભાઈ. વાહ ભાઈ વાહ, મારા પપ્પા અત્યારે જલેબી ખાય છે. વાહ વાહ વાહ, તમને ભાવે જલેબી તીર્થુભાઈ? ભાઈ માધીપુરની પ્રખ્યાત જલેબી આવડા બધા ખાય છે અને થોડીક હવે હું ખાઈ લઉં માધીપુરની પ્રખ્યાત જલેબી.